ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. વાગવા વાગ્યા છે પોચ. આપણે વહેલા વહેલા તો ઉઠી જાય છીએ. જોઈ લો, અંધારું છે. પપ્પાને બધા જસવા આવે એટલે બધું કામ આપણે બધું કરવાનું છે, એટલે આપણે વહેલા વહેલા તો ઉઠ્યા છીએ. જોઈ લો, ગરમ પાણી પણ મેં કીધું. હવે હવે બધા બાર બધવાડી. ચલો, ફટાફટ બધું કોમ પતી દઈએ. પછી બાર બધવાડી છે બે બે બધી બે બધી કાઢી દઈએ અંદરથી, બસ મળે. મિત્રો, હવે ગયા સો આપણો કલાકની અંદર વહેલા વહેલા બધું કામ પતી દીધું છે. હવે એટલે છે બ્રશની બ્રશ કરવા માટે. આ પપ્પાને આપણે ફોન કર્યો, પપ્પાને થઈ ગયો પાવાગઢ. તો ચલો, ફટાફટ બ્રશ કરી દઈએ, એકદમ ફ્રેશ થઈને પછી આપણે જઈએ છીએ અમે દર્શન કરવા માટે. ચલો મળીએ. નહીં ફ્રેશ થઈ ગયા. હવે આપણે જઈએ છીએ અગરબત્તી કરવા માટે. ચેરમાં જઈને તમે બતાવીએ. મિત્રો, પછી ચેરમાં આવી ગયા હતા. હવે આપણે અગરબત્તી કરી દઈએ, આમ પછી જઈએ દુકાન જીતતા. મિત્રો, ફાઇનલી ચા બા પી લીધો છે આપણો. અને આપણા પપ્પાનો કોલ આવ્યો છે. પપ્પાએ આપણા માટે ક્લિપો બનાવી છે, ઊભા કેમેરામાં બનાવી છે, પણ આપણા માટે પાવાગઢના વીડિયો બનાવ્યા છે પપ્પાએ. તો આપણો બ્લોગમાં જરૂર મૂકશું અને તમે કમેન્ટ કરજો કે કેવા લાગે તમને પપ્પાનો બ્લોગ. અને કાળી જય કાળી માં લખવાનું ભૂલતા નહીં. તો ચલો, તમને બતાવીએ.
માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અધમાં પહોંચી ગયા છીએ. અને આ નયન છે, નયન ભાણો મારો દર્શન કરવા જઈ રહ્યો છે. અમારે ઘેરથી છે, દર્શન કરવા હાથમાં પહોંચી ગયા છીએ. આટલો થોડું બાકી છે.
ચરોડા કાકો આવી ગયા હતા. આપણે લીધું ચોકડી કરીશ પછી મસાલો તાન છે. મિત્રો, આપણે તડકો ઉગી ગયો છે, તડકો આવી ગયો છે અને આપણે બે મીટરથી માંથી એક મીટરમાં ફોલ્ટ આવ્યો છે. હવે ભલાન લઈ આવ્યા હોસ્પિટલ માટે, તો જોઈએ એવું ફોલ્ટ આવે છે. મીટરમાં કમ્પ્લીટ લાઇટ છે. આરા મીટરમાં જે ઘરનું છે અને આ ધંધા માટેનું, એમાં ફોલ્ટ છે. એના કારણે આપણે પંચરનું જે મશીન આવે વાપરવાનું એ પડતું ફોલ્ટ પડી ગયું. લાઈન મશીન તો કમ્પ્લીટ કર્યું, લાઇટ આપણે કમ્પ્લીટ આવી ગઈ. જોઈ લો, મશીન ચાલુ થઈ ગયું, કેમેરા પણ ચાલુ થઈ ગયા, લાઇટ ચાલુ થઈ ગઈ. ચલો મળીએ. લાઇટનું કામકાજ પતી ગયું હતું. લાલો પંચર કરાવવા આવી ગયો હતો, પણ હાલો મેળ આવ્યો નહીં કે ટાયર ખુલતું નહીં, કાઠું એટલે શિયાળનું છે અને ડાલા ટાયરમાં કડક હોય એટલે એટલે આજ તો અકબર કંઈક ચલાવશું, કાલમાં આપવા આવશે તો કંઈક મેળ પડશે. શું કેવું લાલા? આપણે પેલા મેળ નતો આવતો, આખરે નવી ટ્યુબ નાખી એટલે કમ્પ્લીટ મેળ આવી ગયો. પેલો લાલો ટાયર ફિટ કરો તો ગોડો ઉભા રહ્યા છે. આખરે નવી ટ્યુબ નાખી તને મેળ પડ્યો. આ જૂની ટ્યુબ પડી ગયો. તો ચલો નાસ્તો બાસ્તો કરી. કોમ તો ફાઇનલી પતી ગયું. આપણે નાસ્તો કરવા બેસીએ છીએ ધીરે પૌવા. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
તો મિત્રો, આપણા દુકાને એકલા હતા હાલ તો. રાહુલભાઈ ગયા ખેતરમાં સારનો ભાવ લેવા માટે અને આપણે જો મહેન્દ્ર આવી ગયો છે. તો મહેન્દ્ર, કોઈ કેવું છે?
મારે કેવું છે કે જલ્દીથી પાંચસો સબસ્ક્રાઇબ કરી દો એટલે રાહુલભાઈ મન સમોસાની પાર્ટી આલ દી.
બોલ. તો મિત્રો, મહેન્દ્ર એવું કહે કે તમે જલ્દી આપણી ચેનલને પાંચસો સબસ્ક્રાઈબ કરી દો એટલે રાહુલભાઈ આપણો સમોસાની પાર્ટી આલવાના છે. તો જુઓ, હું કેવું.
તાણ
તો મિત્રો, વાગવા વાગી જાય બાર અને આપણે જઈએ ઘરે જમવા માટે. બંકો આવી ગયો તો પડીકો શકતા લીધો. તો ચલો આપણે જઈએ ઘરે જમવા માટે, ધવલ આવે એટલે.
તો મિત્રો, આપણા બે ગયા છે દુકાન એકલા. રાહુલભાઈ ગયા છે ગાડી લઈને સાર લેવા માટે. અને જો મહેન્દ્ર અને હજી બે અંગાત આવી ગયા છે. હજી કોઈ કેવું છે તારે?
પાંચસો સબસ્ક્રાઈબર.
એ તો સમોસાની લાલચમાં એમ જ જતા કે તમે ફોન સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, જો હાલ તો એ પર રાહુલભાઈ આવે એટલે તમે બતાવીએ.
બારો લઈને આવી જાય છે, જોઈ લો. હવે ગાડી સાફ કરવાની છે, ફટાફટ ગાડી સાફ કરી દઈએ ત્યારે રહીશ. મિત્રો, હવે આપણે જઈએ છીએ વડનગર દુકાનનો સામાન લેવા માટે. તો ચલો ફટાફટ આપણે જઈએ. મિત્રો, આપણે વડનગર આવી ગયા, તો જઈએ બજારમાં, સામાન બામાન લઈ લઈએ ફટાફટ. મિત્રો, આવી જઈએ પકોડી ખાવા માટે, ફટાફટ ખાઈ લઈએ પકોડી અને પછી જઈએ સામાન લેવા માટે. સામાન લઈને પછી જઈએ ઘરે. તો સામાન પણ લઈ લીધો, હવે જઈએ ડાયરેક્ટ સીધા ઘરે. આપણે રિટર્નમાં ઘેર જતા હતા ને, જો આ ફૂટપાથ બનાવ્યો છે, તો મસ્ત વ્યૂ છે, લાઇટિંગ કર્યું છે.
ચલો મળે ઘેર જઈને. મિત્રો, ઘરે તો આપણે આવી ગયા સામાન લઈને. જોઈ લો, સામાન પડ્યો. આવા પડીકો પણ આવી ગયા હતા આપણે હેતમ જતી વખત. તો ચલો, હવે જમવાનો ટાઈમ તો. તો મિત્રો, ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ટિફિન પણ આવી ગયું છે, તો ફટાફટ જમી લઈએ. એના પહેલાં આપણે કૂતરાને ખવડાવી દઈએ. ચલો, બિસ્કિટ નાખી દે બે બેન. ચલો, ફટાફટ જમી લઈએ પછી.
અને મારું
મિત્રો, ફાઇનલી આપણે જમવાનું પતી ગયું. જમીન તો આપણે બહાર આવી ગયા હતા.
બધું બનાવે ઊંઘ
જોઈ લો, આ દવાને ગોદરું પથ્થર થવા આરામ કરવા માટે. અજીત આજ તો ઘણા દાડે આવ્યો છે.
મને તો ઊંઘ આવે છે યાર, દબાઈ ખવાઈ ગયું સાતું.
જોઈ લો, આ બંકો કે દબાઈને ખવાઈ ગયું છે. અને આપણે આજનો બ્લોગ હાલ એન્ડ નહીં કરી છે કે પપ્પાને આવી જાય અગિયાર વાગતા વાગતા, તે પણ તમે બતાવીશું. પછી આપણો બ્લોગ એન્ડ કરશું. તો વીડિયો તમે બન્યા રહેજો. તો મિત્રો, બાર વાગી જાય છે, પપ્પાને પણ આવી ગયા છે. જોઈ લો, આ લક્ઝરી આવી ગઈ. ચલો, હું બતાવું. જોઈ લો, બધા આવી ગયા છે. ચલો, હવે સામાન વામાન ઉતારી દઈએ પહેલાં. તો મિત્રો, બધો સામાન પણ ઉતારી દીધો ફટાફટ. લક્ઝરી ખાલી થઈ હતી. તો મિત્રો, ફાઇનલી પપ્પાને પણ આવી ગયા, લક્ઝરી આવી હતી. તો અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશે આપણા કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.